Porbandar ખાતે ગાંધી જયંતિ નિમિત્તે કીર્તિ મંદિરમાં પ્રાર્થના સભામાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હાજરી આપી હતી. ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, પ્રભારી કુંવરજી બાવળિયા સાથે કથાકાર રમેશભાઈ ઓઝા પણ હાજર રહ્યા હતા. તો બાપુની જન્મભૂમિ Porbandar ખાતે મુખ્યમંત્રીએ કાર્યક્રમમાં હાજરી આપી હતી. મંત્રી કુંવરજી બાવળિયા, અર્જુન મોઢવાડિયા, કથાકાર રમેશ ઓઝા પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. 155મી જન્મજયંતિ નિમિત્તે સીએમ ભૂપેન્દ્ર પટેલ Porbandar માં જોવા મળ્યા. કીર્તિ મંદિરમાં પ્રાર્થના સભામાં મુખ્યમંત્રીએ હાજરી આપી હતી. આ સાથે અર્જુન મોઢવાડિયા, કુંવરજી બાવળિયા, મનસુખ માંડવિયા પણ જોવા મળ્યા હતા. તો કુંવરજી બાવળિયા, કથાકાર રમેશ ઓઝા સાથે જ મુખ્યમંત્રી પણ ઉપસ્થિત રહ્યા હતા.